નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસાના ગાઝણ ગામે એક લગ્ન પ્રસંગમાં નશામાં ધૂત યુવકે જાનૈયા ઉપર ગાડી ચડાવી તેમને મારી નાખવાના પ્રયાસ રૂપે એસપીને ફરિયાદ નોંધાવવામાં આવી છે. મોડાસાના ગાઝણ ગામમાં એક લગ્ન પ્રસંગમાં નશામાં ધૂત યુવકે આતંક મચાવ્યો હતો. કાનસિંહ કોદરસિંહ પરમારના ઘરે લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો. આ દરમિયાન તેમના જ કુટુંબનો અલ્પેશ પરમાર નામનો યુવક કાર લઈને લગ્ન મંડપમાં આવ્યો હતો. નશાની હાલતમાં રહેલા અલ્પેશે મંડપમાં તોડફોડ મચાવી હતી. તેણે કારમાંથી તલવાર કાઢીને જાનૈયા ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાથી લગ્ન પ્રસંગમાં હાજર લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. લગ્ન પ્રસંગમાં હાજર એક વ્યક્તિએ 112 નંબર પર પોલીસને જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને યુવકને તલવાર સાથે ઝડપી લીધો હતો. નશામાં ધૂત યુવકે પોલીસ સાથે પણ ગેરવર્તણૂક કરી હતી. મોડાસા રૂરલ પોલીસે અલ્પેશ પરમાર વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી છે. તો ભોગ બનનાર પરિવારજનોએ જિલ્લા પોલીસ વડાને કડક કાર્યવાહી માટે લેખિત રજૂઆત કરી છે.
આ મારા જે લગ્ન પ્રસંગ હતો મારા બેનનો, ત્યારે અમારા કાકાનો છોકરો જ પોતે આવી અને ગાડીથી અમારા મંડપ પર હુમલો કર્યો, ઘર ઉપર, અને બધું નુકસાન બહુ કર્યું. અને બીજા દિવસે બી તલવાર લઈને અને એવું મને મારવા માટે રાત્રિના ટાઈમે આવેલો, ત્યારે અમારા બધા ઘરોના બધા કુટુંબીજનોએ મને સાથ આપીને અને મને રાત્રે મતલબ એનાથી બચાવ્યો એમ.
તમે ફરિયાદ આપી ખરી?
અમે ફરિયાદ આપી, મતલબ સબલપુર પોલીસ સ્ટેશન, અને હવે એસપી કચેરીએ પણ અમે અત્યારે આપવા માટે આવ્યા છીએ.
અલ્પેશભાઈ દિવાનસિંહભાઈ પરમાર કરીને આ શખ્સ છે. અમારા ટોટલી કુટુંબજનોને એક સામાજિક અતત્વ તરીકે વ્યવહાર કરી, દારૂ પીને એકદમ લુખ્ખાગીરી, પોતાની ગાડી દ્વારા હુમલા કરવા, રાતે તલવાર લઈને સમસ્ત પરિવારજનોને હેરાન કરવા, મારી નાખવાની ધમકી આપવી, આવું બધું અકૃત્ય કરવાથી અમે લોકો હેરાન થઈ આજે સબલપુર પોલીસ સ્ટેશન અરજી આપી છે અને એસપી કચેરીએ અમે લોકો સૌ સમસ્ત પરિવારો જોડે થઈ અને એસપી કચેરીએ બી આજે અરજી આપવા માટે આવેલ છીએ.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.